અંકલેશ્વર શહેર પોલીસ મથકે રાષ્ટ્રીય તેમજ ખાનગી બેંકના મેનેજરો સાથે પોલીસ તંત્ર દ્વારા બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. અંકલેશ્વર વિભાગીય પોલીસ વડા એલ એ ઝાલાના માર્ગદર્શન હેઠળ શહેર પોલીસ મથક ખાતે in charge police inspector R K ધુડિયાની અધ્યક્ષતામાં સ્થાનિક, રાષ્ટ્રીય તેમજ ખાનગી બેંકના બ્રાન્ચ મેનેજરો અને બેંકના પ્રતિનિધિઓ સાથે બેઠક યોજાઈ હતી, જેમાં સ્થાનિક અંદાજે ત્રીસ જેટલી બેંકમાં સુરક્ષા સંબંધિત વ્યવસ્થા અંગે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. બેંકમાં ચોરી, ચીલઝડપ કે લૂંટ જેવી વારદાત ન બને તે માટે જરૂરી સુરક્ષાના નિયમોનું પાલન થાય તે મુદ્દા પર ભારપૂર્વક સૂચના આપવામાં આવી હતી. પોલીસ તંત્ર દ્વારા આ અંગે બેંકમાં જરૂરી આધુનિક સીસીટીવી કેમેરાની સિસ્ટમ તેમજ સિક્યુરિટી ગાર્ડનો પહેરો જાળવવા બેંકને અનુરોધ કરવામાં આવ્યો હતો. આ ઉપરાંત જો કોઈ અનિચ્છનીય બનાવ બને ત્યારે પોલીસ તંત્રને કઈ રીતે સત્વરે જાણકારી આપવી તે અંગેનું માર્ગદર્શન અપાયું હતું.
તમામ બેંકોમાં બેંકમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે સારું તથા પોલીસ અને બેંકો વચ્ચે સંકલન જળવાઈ જળવાઈ રહે તે હેતુથી અંકલેશ્વર શહેર પોલીસ સ્ટેશન ખાતે તારીખ અઢાર આઠ અઢારના રોજ તમામ બેંકના બ્રાન્ચ મેનેજરોની એક મિટિંગ રાખવામાં આવેલી, જેમાં તેઓએ શું શું તકેદારી રાખવી, સુરક્ષાની શું શું સાવધાનીઓ રાખવી અને પોલીસની જરૂર પડીએ કઈ રીતે મદદ માટે ઝડપથી કોન્ટેક્ટ કરવો તે અંગે જરૂરી ચર્ચાઓ કરવામાં આવેલી તથા જરૂરી સૂચનાઓ આપવામાં આવેલી હતી.